ઉપલેટાના શ્રી સોમનાથ મહાદેવ મંદિર ખાતે મહાઆરતી. મહાદેવજીને ફૂલો અને બિલ્વપત્રથી શણગારવામાં આવે છે તેમજ પૂજા અર્ચના કરવામાં આવે છે. ઉપલેટામાં શ્રી સોમનાથ મંદિરમાં શ્રાવણ મહિનાના બીજા સોમવારે મહાઆરતી કરવામાં આવી હતી. શ્રાવણ મહિનો એટલે મહાદેવજીનું પ્રિય મહિનો. આ મહિનાના બીજા સોમવારે શિવ મંદિરોમાં સવારથી જ ભાવિ ભક્તોએ હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યો હતો. આ મંદિર આશરે 300 વર્ષ જૂનું છે. આ મંદિરમાં દર સોમવારે અલગ અલગ શણગાર કરવામાં આવે છે અને મહાઆરતી પણ કરવામાં આવે છે. ત્યારે શ્રાવણ મહિનાના બીજા સોમવારે મહાઆરતી કરવામાં આવી અને શિવ ભક્તોએ બહોળી સંખ્યામાં મહાઆરતીનો લાભ લીધો હતો.
નામ પરિચય છે, આજના આરતી ને શણગાર વિશે.
હા, ઓમ હર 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 મહાદેવ હર. મારું નામ યોગેશ નવનીતરાય પંડ્યા, ઉપલેટા. આજે અમે સોમનાથ મહાદેવના પટાંગણની અંદર ભેગા થયા છીએ. આજના શ્રાવણ માસનો સોમવાર એટલે દરેક ભક્તો માટે ભગવાન શિવજીની આરાધના, ભગવાનની ભક્તિ અને પૂજા કરવા માટેનો ઉત્તમ દિવસ હોય છે. પરંતુ આ જગ્યા છે એનું ખૂબ મોટું મહત્ત્વ છે. 300 વર્ષની આશરે પૂજા આ શિવાલયની થાય છે, જેમાં અમારી પણ અનેક પેઢીઓ અને સુખદેવ બાપુનો પરિવાર એટલે નિલેશ બાપુ, મહંત શ્રી વિવેક બાપુ અને એનો પરિવાર, બધા જ લોકો તન મન અને ધનથી ભોળાનાથની પૂજા કરવા માટે એકઠા થાય છે. અને દરેક ભક્તો સાથે ઊભેલા જે કોઈ ભાવિકો છે એ કોઈ પણ પ્રકારના જ્ઞાતિ જાતિના કોઈ ભેદભાવ વગર ભગવાન ભોળાનાથની સેવા કરવા માટે પોતાના ઘરબાર, વ્યવસાય અને વેપાર મૂકી અને અહીંયા કાયમને માટે સોમનાથ મહાદેવની પૂજા કરે છે. આવા દિવ્ય મંદિરની અંદર આજના સોમવારના દિવસે હજારેક માણસોની ભીડની અંદર ભગવાન મહાદેવની અમે બધાએ આરતી કરી. ભગવાનનું સ્વરૂપ એટલું બધું દિવ્યમાન હતું કે સાક્ષાત ઉજ્જૈનથી મહાકાલ ભગવાન અમને અહીંયા દર્શન દેવા આવ્યા હોય એવો બધા જને ભાવ થયો અને દરેક લોકો ભગવાનની એક ઊંડી છાપ અને ભક્તિ લઈ અને હસતા હસતા આ જગ્યાએથી પોતાના ઘર તરફ સ્મરણો સાથે લઈ અને જાય છે. આ સોમનાથ મહાદેવનું મંદિર એ ઉપલેટાની અંદર સૌથી પ્રાચીન અને પરમાત્માનો એટલો બધો સાક્ષાત્કાર છે અને દિવ્ય સ્વરૂપ છે કે અહીંયા જે કોઈ ભક્તો આવે છે એના દરેક કામ ભગવાન ભોળાનાથ કાયમને માટે પૂરા કરે છે અને બધા હોંશેથી પોતાના કોઈ પણ પ્રકારના દુઃખ હોય, કોઈ પણ તકલીફ હોય, એ ભગવાનને અર્પણ કરે અને એ ભોળાનાથ એ બધા જની રક્ષા કરે. અહીંયા આવેલા દરેક ભક્તો અને ખાસ કરીને સેવકો, એમાં પટેલ સમાજના ભાઈઓ છે, દરબાર સમાજના ભાઈઓ છે, બ્રાહ્મણ સમાજની અંદર અહીંના શુક્લજી સહિત બધા જ લોકો કોઈ પણ પ્રકારની ભગવાન પ્રત્યેની આસ્થા જે છે એને એક કરી અને સાથે રહી અને ભગવાનનું ભજન કરે છે. તો ભગવાન ભોળાનાથને અમે બધાય ભેગા થઈ અને એવી પ્રાર્થના કરીએ કે દરેક ભક્તો અહીંયા જે તમારી પાસે આવે એનું ભગવાન સોમનાથ દાદા દુઃખ છે એને દૂર કરે અને અમને બધાને એવી શક્તિ આપે કે અમે કાયમને માટે ભગવાનની પૂજા કરી શકીએ. નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ.
અહેવાલ વિપુલ ધામેચા, Lokarpan.